નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેર નજીક દશરથ ખાતે આવેલી પોસ્ટ ઓફિસની કથળતી હાલત બની છે. આ સાથે જ આ પોસ્ટ ઓફિસમાં સ્ટાફની અછત છે, જેના કારણે લોકોના ટપાલમાં આવતા જરૂરી દસ્તાવેજો આ કચેરીમાં મહિનાઓ સુધી પડી રહેતા હોવાનું સામે આવ્યું છે. તો બીજી તરફ કચેરીમાં પંખા પણ નથી, તો આવી ઘોર બેદરકારી સામે આવી રહી છે. દશરથ પોસ્ટ ઓફિસની ચાલતી લાલિયાવાડી સપાટી પર આવવા પામી છે. સ્ટાફની અછત હોય હાલ હંગામી મહિલા કર્મચારીઓના સહારે આ પોસ્ટ ઓફિસ ચાલી રહી છે, જેઓ પોતે પંખા વગર આ પોસ્ટ ઓફિસની કચેરીમાં ફરજ બજાવી રહ્યા છે. ટપાલ પહોંચાડવા માટે સ્વખર્ચે માણસ રાખ્યો છે. ત્યારે આ મામલે સ્થાનિક રહીશ અને જિલ્લા કોંગ્રેસના પ્રવક્તા હિતેન મકવાણાએ જણાવ્યું હતું કે છેલ્લા 10મા મહિનાથી અહીંયા કોઈ ટપાલી નથી. આખા ગામની ટપાલો મહિનાઓથી પડી રહી છે. પોસ્ટ ઓફિસમાં જેટલી પણ આરસી બુક આવતી હોય છે, ગવર્મેન્ટના ડોક્યુમેન્ટ, આધાર કાર્ડ આવતા હોય છે, એ બધા આધાર કાર્ડ મહિનાઓ સુધી અહીંયા પડી રહે છે. લોકોના ઘરોમાં નથી જતા. ઓનલાઈન ડિલિવર બતાવતા હોય છે, પણ અહીંયા આવીએ શોધીએ તો મળતા નથી. પોસ્ટ ઓફિસમાં અહીંયા જે બેન છે એ હંગામી ધોરણે રહેલા છે અને તેમના પોતાના ખર્ચે પૈસા આપીને એક માણસને ટપાલ વેચવા માટે રાખ્યું છે. તો આવી રીતે ગુજરાત સરકાર ક્યાં સુધી લોકોને બેવકૂફ બનાવતી જશે? ત્યારે જિલ્લા કલેક્ટર, મામલતદાર, જિલ્લા અધિકારી, આ જે પોસ્ટ ઓફિસના જેટલા પણ લાગતા વળગતા અધિકારીઓ છે તેઓને સૂચના આપવામાં આવી કે તાત્કાલિક ધોરણે દશરથ પોસ્ટ ઓફિસમાં જે સ્ટાફની અછત છે તે અછત પૂરી કરવામાં આવે, ટપાલી મૂકવામાં આવે. અહીંયા જે ટપાલ કચેરીની હાલત છે તે પણ સરખી કરવામાં આવે. સૌથી કથળેલી હાલત બની છે. આ પોસ્ટ ઓફિસમાં પંખા નથી. આટલી ગરમીમાં આ વિધવા બહેન બેસે છે. કાલ ઉઠીને કંઈ કશું થશે તો એની જવાબદારી કોણ લેશે? જે હંગામી ધોરણ પર છે, કાયમી નથી.
આ 3 5 છે, પાંચમા મહિનાની છે. લો, આ ઉતારો, કોઈ વાંધો નહીં. લો, તમારે જેમ કરવું હોય તેમ કરો. તમારી ઉપર ફોન આવ્યો હશે આરસી બુક કોને કર્યો હતો? નંબર હતો?
તમે જ કર્યો હતો.
મારો આવ્યો હતો?
હા.
તો આ રહી આરસી બુક, આ રહી બધી.
નથી, એમાં નથી.
કેટલા વાગે કર્યો હતો?
હવે એ તો યાદ નહીં, ખાસો 10 દિવસ થઈ ગયા.
હા, તો એ પેલા ભાઈ વેચવા ગયા હશે એની જોડે. મારા પાસે નહીં, આ તો હમણાં ની મારા પાસે.
કયા ભાઈ વેચ્યા છે?
અરે, એ છોકરાને મેં ખિસ્સાના પૈસા આલે ટપાલ વેચવા આપ્યો. આજે ગયો વેચવા, હજુ આજે જ ગયો ટપાલ વેચવા.
કોઈ માણસ જ નહીં.
તારે 10મા મહિનાથી નથી. કયા 10મા મહિનાથી?
10મા મહિનાથી માણસ નથી એમ તમારી પાસે?
નથી. આ જાતે હું પૈસાનું લેવડ દેવડ કરું, જમા કરું અને આ ટપાલ વેચવાનું કરું, બધું કરું.
ઘરના પૈસા નહીં.
અને ઘરના પૈસાથી ટપાલ વેચવડાવું. તો
તો અહીંયા પરમેનન્ટ કોઈ નહીં, તમે તો કોન્ટ્રાક્ટ પર છો ને?
અમે બધા કોન્ટ્રાક્ટ બેઝ પર, કોન્ટ્રાક્ટ કોઈ નથી.
પરમાનન્ટ કોઈ નહીં. આમાં તો પરમાનન્ટ નહીં.
બધા અમે કોન્ટ્રાક્ટ બેઝ પર.
એક્સ્ટ્રા હંગામી કહેવાય.
હંગામી, હા
હંગામી ધોરણ પર વાળા.
હંગામી કહેવાય.
હા, રહીમ રાઈ છે.
તે કયો ભાઈ લઈને ગયો?
આ તો મારા ઘરવાળા એક્સપાયર થયા એની જગ્યાએ પણ મને મૂકી, ભણતર ઓછું.
મને તો ખબર છે, મને ખબર છે.
હા, ભણતર એ તો ઓર્ડિનરી, ઓર્ડિનરી સાદી ટપાલ.
અને આ બધી પડી ટપાલ એ એટલે સાદી પણ એ તો અહીંયા જ પડી રહી છે ને સાદી તો.
એ તો કંપનીવાળા લેવા અહીંયા આવવાના એટલે મૂકી રાખી અલગ અલગ છૂટી પાડી.
એને આ તો બધા આધાર કાર્ડો પડ્યા છે.
આ શનિવારના આયલા, રવિવારે રજા હતી, સોમવારે રજા હતી, એટલે બસ કેવી રીતે વેચાય?
સોમવાર સોરી, બુધ.
કાલે રજા હતી બુદ્ધ પૂર્ણિમાની.
હા, આ એપ્રિલનું મોકલ્યું, આ રિટર્ન આવ્યું છે. અહીંયા છેલ્લા 10મા મહિનાથી અહીંયા કોઈ ટપાલી નથી. આખા ગામની ટપાલો અહીંયા મહિનાઓથી પડી રહી છે. ઇન્ડિયન પોસ્ટ ઓફિસના જેટલી પણ આરસી બુક આવતી હોય છે, ગવર્મેન્ટના ડોક્યુમેન્ટ આવતા હોય છે, આધાર કાર્ડો આવતા હોય છે, એ બધા આધાર કાર્ડો અહીંયા આગળ મહિના મહિના સુધી પડી રહે છે, લોકોના ઘરે નથી જતા. ઓનલાઈન ડિલિવર્ડ બતાવતા હોય છે, પણ અહીંયા આગળ આવો તો અહીંયા શોધીએ તો હવે મળતા નથી. લઈને આજે બેન જે રીતના પેલા બેને કીધું કે હંગામી ધોરણ પર અહીંયા રહેલા છે અને એમને એમના પોતાના ખર્ચે પૈસા આપીને એક માણસને એ લોકોએ મોકલ્યો છે ટપાલ વહેંચવા માટે. તો આવી રીતના ગુજરાત સરકાર ક્યાં સુધી લોકોને બેવકૂફ બનાવતી જશે? મારે આ મીડિયાના માધ્યમથી, આ તમારા માધ્યમથી કલેક્ટરશ્રીને, મામલતદારશ્રીને, જિલ્લા અધિકારીઓશ્રીને જણાવવું છે, ઇન્ડિયન પોસ્ટ ઓફિસના જેટલા પણ અધિકારીઓ છે એમને જણાવવું છે કે તાત્કાલિક ધોરણે દશરથ પોસ્ટ ઓફિસની જે માણસની અછત છે એ માણસોની અછત પૂરી કરવામાં આવે, ટપાલી મૂકવામાં આવે. અને અહીંયા આગળ એની જે હાલત છે તમે જોઈ શકશો, પોસ્ટ ઓફિસની જે હાલત છે એ પોસ્ટ ઓફિસની હાલત છે એ પણ સરખી કરવામાં આવે. સૌથી કથળેલી હાલતમાં અહીંયા પંખા નથી પોસ્ટ ઓફિસમાં. આટલી ગરમીમાં પેલા બેન એકલા ગરમીમાં બેઠા છે. તમે જો આટલી ગરમીમાં વગર કંઈક કશું થઈ જાય તો એની જવાબદારી કોણ? કેમ કે હંગામી ધોરણ પર છે, પરમેનન્ટ બેઝ પર પણ નથી અને એક વિધવા તરીકે અહીંયા આગળ નોકરી કરી રહ્યા છે. તો મારે તમને કહેવું છે કે આગામી 10 દિવસની અંદર તમે લોકો આનો જે પણ હોય એનું નિરાકરણ લાવો, નહીં તો અમે આંદોલન કરીશું.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Navaskar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.